નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ અને નવસારી જિલ્લા પ્રભારી સચિવ કે કે નિરાલાના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લાની વિવિધ કામગીરીને અનુલક્ષીને સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શિપ્રા અગ્રે સચિવને પ્રી મોન્સૂન કામગીરી બાબતે, જિલ્લામાં પૂરની સ્થિતિને ટાળવા લેવાયેલા જરૂરી એક્શન બાબતે, આગામી વરસાદી સિઝનમાં આરોગ્ય વિભાગ, પાણી પુરવઠા, નગરપાલિકા, જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ સહિત વિવિધ વિભાગોએ કરેલ આગોતરી તૈયારીઓ અંગે અવગત કર્યા હતા. વધુમાં વિવિધ સરકારની યોજનાઓ સંલગ્ન બાબતોની સમીક્ષા પણ કરવામાં આવી હતી. રાણી ફળિયા ગામે સરિયા વર્ગશાળામાં કન્યા કેળવણી અને બાળ પ્રવેશ ઉત્સવની ઉજવણી કરાઈ, જેમાં વાંસદા મામલતદાર વસાવા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા, સાથે જ શુભેચ્છાઓ અને આશીર્વાદો પણ આપ્યા કે જેથી કરી બાળકો સારી રીતે ભણતર પ્રાપ્ત કરે અને માતા પિતા તેમજ શાળાનું નામ રોશન કરે. ડાંગ વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલ દ્વારા વલસાડ લોકસભા મત વિસ્તારમાં આવતા ડુંગરીથી નંદીગ્રામ ભિલાડ હદ ધરાવતા નેશનલ હાઈવે વિસ્તારની સમસ્યા સંદર્ભમાં આજરોજ કેન્દ્રીય રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને મકાન કેબિનેટ મંત્રી શ્રી નીતિન ગડકરીની રૂબરૂ મુલાકાત કરી જિલ્લાના નેશનલ હાઈવેના અધૂરા કાર્યો તેમજ હાઈવેને લગતી ચાલુ સર્વિસ રોડનું જ્યાં પણ ક્ષતિ હોય એ સર્વિસ રોડને તાત્કાલિક રિપેર કરવા રજૂઆત કરતા માનનીય મંત્રી નીતિન ગડકરીજી દ્વારા હાઈવે ઓથોરિટી ગુજરાતના અધિકારીને તાત્કાલિક ધોરણે ટેલિફોનિક સૂચના આપી વરસાદી વાતાવરણમાં ટ્રાફિક ના સર્જાય, હાઈવે સંબંધી જે પણ સમસ્યા હોય એને તાત્કાલિક દૂર કરવા સૂચના આપી હતી. શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસના ત્રીજા દિવસે નવસારી જિલ્લા જલાલપુર તાલુકામાં વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં નડોદ મહુવર પ્રાથમિક શાળા અને Shri S M K R Vasi Mahuvar high school ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સૌને શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહન મળે તેવા ઉમદા આશયથી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બે હજાર ત્રણના વર્ષથી જ રાજ્યમાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી અને જે પરંપરા હજુ પણ યથાવત રાખવામાં આવી છે.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.
નવસારીના વરસાદની જો વાત કરીએ તો જિલ્લામાં તાલુકા મુજબ ખાબકેલ વરસાદ સવારે છ થી બપોરે બે કલાક દરમિયાન નવસારી તાલુકામાં છવ્વીસ એમએમ, જલાલપુર તાલુકામાં વીસ એમએમ, ગણદેવી તાલુકામાં ચાર એમએમ, ચીખલી તાલુકામાં એક એમએમ, વાંસદામાં શૂન્ય અને ખેરગામમાં એકવીસ એમએમ. આ રીતે કુલ સવારે છ થી બપોરે બે વાગ્યા સુધીમાં નવસારી જિલ્લામાં વરસાદ વરસ્યો છે. આ વિડીયો અમારા દર્શક હિનાબેન ટાંક દ્વારા અમને મોકલવામાં આવ્યો છે. આપ વિડીયો જુઓ. આ વિડીયોની અંદર આશાપુરી મંદિરથી શુશ્રુષા હોસ્પિટલ તરફ જતા મુખ્ય માર્ગની ઉપર જે વરસાદી ગટર બનાવવામાં આવી છે, ત્યાં આપણા જેવા બુદ્ધિજીવીઓ દ્વારા ત્યજી દેવામાં આવેલી પ્લાસ્ટિકની કોથળીઓ ભેગી થતાં વરસાદી પાણીનો ભરાવો થાય છે. ત્યાંથી ઘણા બધા પસાર થાય છે, પણ કોઈ એ વરસાદી પાણી શા માટે ભરાય છે અથવા તો એ ભરાવાનું કારણ શોધતા નથી. ત્યારે આ એક દિવ્યાંગ, જી હા, સો સલામ છે આ દિવ્યાંગને કે દિવ્યાંગે માનવતા મહેકાવી છે અને સડસડતો તમાચો આપણી ઉપર તેમજ પ્રશાસન ઉપર માર્યો છે કે જ્યારે કે દિવ્યાંગ આ બધી પ્લાસ્ટિકની કોથળીઓને વરસાદી પાણીના અવરોધમાંથી અટકાવી શકે છે, એને બહાર કાઢીને મૂકે છે, તો ત્યાંથી પસાર થતા અનેક લોકોએ શા માટે આ ન જોયું અને શા માટે સત્તાધીશોએ આની ઉપર કોઈ એક્શન ના લીધી? સો સલામ છે આ દિવ્યાંગને. વાંસદાની સત્યસાઈ સ્કૂલ ઓફ નર્સિંગની વિદ્યાર્થીનીઓ પોલિયો જાગૃતિ કાર્યક્રમમાં જોડાઈ. તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ રવિવારના દિને શિવમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત Shri Satyasai School of Nursing A N M દ્વિતીય વર્ષની વિદ્યાર્થીનીઓએ પોલિયો કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં વાંસદાની કોટેજ હોસ્પિટલની પોલિયો ટીમ દ્વારા એમને કોટેજ હોસ્પિટલ, નિવાસી શાળા અને બેસ્ટ ડેપો વાંસદા બૂથ ઉપર વિભાજિત કરવામાં આવ્યા હતા. તેમજ તારીખ ચોવીસ જૂન બે હજાર ચોવીસના દિને ફિલ્ડ વિઝિટમાં પણ મોકલવામાં આવ્યા હતા.
Khergam તાલુકાના તોરણવેરાની મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરાઈ. ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે એક કરોડથી વધુના ખર્ચે બનેલી પ્રાથમિક શાળાનું મકાન, શાળામાં કોમ્પ્યુટર લેબ આઠ લાખના ખર્ચે અને આંગણવાડીનું સાત લાખના ખર્ચે બનાવેલ મકાનનું પણ લોકાર્પણ કરાયું. વાત જો કરવામાં આવે તો ખેરગામ તાલુકાના તોરણવેરની મુખ્ય પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે કરાયો હતો અને જેની અંદર એકસો છોતેર ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલની સાથે સાથ ચીખલીના નાયબ પોલીસ અધિક્ષક ભગીરથસિંહ ગોહિલ, ભાજપ પ્રમુખ ચુનીભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ પટેલ, ગામના સરપંચ સુનિલભાઈ સહિત મહિલાઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
નુપુર સાંજ નવસારીની પંદર દીકરીઓએ હંગરી બુડાપેસ્ટામાં કૌશલ્ય પ્રદર્શિત કર્યું. નવસારીમાં નૃત્ય ક્ષેત્રે છેલ્લા પાંત્રીસ વર્ષથી કાર્યરત સંસ્થા નુપુર સાંજ સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સ કલાગુરુ નેહાબેન રાજેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ભારતીય લોક સંસ્કૃતિને ઉજાગર કરી રહી છે. આ નુપુર સાંજની પંદર વિદ્યાર્થીનીઓએ કલાગુરુ નેહાબેન પટેલના માર્ગદર્શન હેઠળ અગિયારથી બાવીસ જૂન દરમિયાન વિદેશ યાત્રા કરી અને International Dance and Arts Festival Hungary Budapest ખાતે પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કરી સાંસ્કૃતિક ક્ષેત્રે સિદ્ધિ સાથે શિલ્ડ પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યા છે. નવસારીને ભારતનું નામ રોશન કર્યું છે. વિદેશની ધરતી હંગરી ખાતે આ તમામ બાળાઓએ ગુરુશ્રી શ્રીમતી નેહાબેન અને રાજેશભાઈ પટેલના પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન હેઠળ ભારતીય કલા વારસાની શાનદાર પ્રસ્તુતિ કરી કલાગુરુ તેમજ માતા પિતાનું નામ રોશન કર્યું છે. નવસારી સબજેલ કમ્પાઉન્ડ ખાતે નવસારીની સમાજસેવી સંસ્થા અને દાતાઓના સહયોગથી પક્ષીઓ માટે ચબૂતરાનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને સાથે જ ત્યાં એક ઉદ્યાન પણ બનાવવામાં આવ્યું હતું અને ઉદ્યાનની અંદર બાકડાઓ પણ મૂકવામાં આવ્યા હતા કે જે બાકડાઓ ઉપર મુલાકાતીઓ આવી અને બેસતા હતા. સમય જતાં સબ જેલની અંદર નિર્માણ કામ શરૂ કર્યું અને સરકારી આવાસ માટેની બિલ્ડિંગો બનાવવા માટે આ જે એક ચબૂતરો હતો એ પણ તોડી નાખવામાં આવ્યો અને સાથે જ જે ઉદ્યાન હતું એને પણ નાશ કરવામાં આવ્યો અને જેથી કરી અને દાતાઓ અને આ સમાજસેવી સંસ્થા બંનેને ઠેસ પહોંચી છે, કારણ કે એમના પૈસાનું તો પાણી થયું પણ સાથે જ પક્ષીઓ માટે અને મુલાકાતીઓ માટે બનાવવામાં આવેલું ઉદ્યાન જે ખરું એ પણ ઉજળી નાખવામાં આવ્યું. ચોમાસાની શરૂઆત થતાં જ નવસારીના કયા કયા વિસ્તારોની અંદર પાણી ભરાયા એ માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. નવસારી વિજલપોર નગરપાલિકા આમ જનતાને પાણીમાંથી ડૂબતા ક્યારે બચાવશે? જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ.
માદક પદાર્થોની હેરાફેરીથી થતી આડઅસરો અંગે આહવા ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. International Day Against Drug Abuse and Illicit Trafficking બાબતે ડાંગ પોલીસનો જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેની અંદર સરકાર દ્વારા બારથી બે જૂન બે હજાર ચોવીસ દરમિયાન ભારત સરકારના નશામુક્ત ભારતની ઉજવણી નિમિત્તે ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક યશપાલ જાગિયાણીની સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક એસજી પાટીલ આહવા વિભાગના માર્ગદર્શન મુજબ શાખા police sub inspector M S Rajput તેમજ શાખાના કર્મચારીઓ તેમજ નશાબંધી અધિકારીઓના ખાતાના ઇન્ચાર્જ રાકેશભાઈ પવાર નાઓએ માદક પદાર્થોના ઉપયોગ તથા હેરાફેરીથી થતી આડઅસરો બાબતે જાગૃતિ કેળવવા ડાંગ જિલ્લાની સ્કૂલ કોલેજ કાર્યક્રમોમાં ડ્રગ્સ વિરોધી રેલીઓ યોજી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવારે હવામાં ભેજનું પ્રમાણ એકાણું ટકા તો સાંજે સો ટકા રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી અને આજે આખા દિવસ દરમિયાન મધ્યમ અને ધીમી ધારે વરસાદ શરૂ રહ્યો હતો.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।